આના પેલા અમારે જ્યારે આપણે કોટવારીનો એ માંડવો હતો, એક ભાઈ રવિવારની રજા હતી, કોર્ટમાંથી સહી કરીને જામીન મળે એમ નતા, અને કોટવારી મેલડી અહીંયા મોજૂદ દાખલો છે ભાઈ, અહીંયા બેઠા છે. હું કાયમી કહું છું કે કોઈ છોડાવે કે ન છોડાવે, ભાઈ આવે કે ન આવે, હગા આવે કે ન આવે, પણ મારી કોટના કાંગરાની મેલડીને મારી વતી અવાજ કરે, હે? અને જો દુનિયામાં મારી વતી વાહે જો કદાચ હું ઝેરી લાગણી ઊભી ન થઈ જાઉં ને, તો દુનિયામાં મન મેલડીને કાળો ડાઘ પડે કે જાવ એ બાપ, આજ મારો યંગ ભગવા ગુરુ બેટા મને કદાચ ચીલે ચીલે મારા હેલા આવો, અને જો કદાચ ખબર ન લેતી આવું ને તો મને કોટવારી, મને ટીબાવારી, મને ધક્કાવારી, મને મેલડીને કાળો ડાઘ પડે. ઓ ડાઘ પડે, ઓ આવી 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 આવી. અને બાપ, કોઈ દીકરી આહુડું પડે અને દીકરીના આહુડે નો આવું ને તો દીકરીના બાબા ભાઈ મેલડી ક્યાં કોઈ, મેલડી ક્યાં કોઈ, મેલડી ક્યાં કોઈ. કોઈ આહુડું પડે મને મેલડીને કે બાપ જેના વડવાઈની કમાઈ હોય, જેના બાપ દાદે ભજી હોય, અને કદાચ હે કોઈના દીકરીના પોકારની હોય, કોટના કાંગરાની મેલડી હોય, ખડકવારી કહું તો ભલે, એ મારી ખેવારિયાની કહું તો ભલે, દુનિયામાં જો કદાચ મને નાગણીને ટકોરો કરે અને જો કદાચ નાગનું ડસેલું હાડા ત્રણ દી જીવે, મારું મેલડીનું ડસેલું પગલું હાથ ને તો મને કોટના કાંગરાની મેલડીને કોઈ આવી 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 આવી. રોતા તાના કોણ રાખે મારે મેલડી વિનાનું. કે બાપ, હાય મને કોટના કાંગરાની કારી નાગણી મને જાયમાની મસોને બેટા જગતમાં મને ટપોરો મારે, અને જો કદાચ ટપોરે ટપોરે ખબરું ન લેતી આવું ને તો મારા નામનો વાટો કારો થઈ જાય. હો આવી આવી આવી. રોજે જોજે મને રાખને મને છેતરે મારા વાલાના વિહામાં કે બેટા, મારું પહોળું રોવે, મારા કદાચ મારી વસ્તી રોવે, મારી કોટવારી મેલડી કે મારો યંગ ભગવો ગ્રુપ જો આહુડું પાડે અને આહુડાનો હિસાબ નો લઉં ને તો મને કોટના કાંગરાની મેલડીને કોઈ ન હોય હો. જોજે ભાઈઓ દગો કરે, હગા દગો કરે, મારી મેલડી દગો કરતી નહીં રી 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 રી. કે બેટા, આજ મને કોટના કાંગરાની મેલડી જો મીંદડી બનીને દર્શન થતી હોય. હા, આજે મોજૂદનો દાખલો છે. અમારે વાત કરી કે કચ્છમાં ભલા માણા માળા વાહે તો જાય, હે માણા વાહે તો જાય, પણ કચ્છની ધરતીની માથે એક બેનને એવી મીંદડી વાલી હતી ને મીંદડી મરી જાય એમ હતી ને તેથી કોટના કાંગરાની મેલડી કીધું કે ગાંડા, જો માણા વાહે વહી જાવ, જો જનાવર વાહે નો વહી જાવ ને તો હું મોરબીની જગ્યા માથે કોટના કાંગરાની મેલડી નો હોય હો. હા ગુરુ, હા, અમારે રાજેન્દ્ર બાપુનું મોજ આવી ગઈ, 2001 રૂપિયા વધાવે. કે બાપ બેટા, મારો ભગવો ગ્રુપ દુનિયામાં નહીં પણ વિશ્વમાં વ્યાજ આવે. કે બાપ, મારી કોટના કાંગરાની મેલડી કહેતી, કાનિયા, આ જો કદાચ મારો માળો રહ્યો ને આ મોરબીની જગ્યા માથે કોઈ ગરીબ પહોળું વાહે જમતું હોય બેટા, અને મારા વાહે આવડિયા વતી ઉજાગરો કર્યો હોય ને, ઉજાગરો કર્યો હોય એની માયા મૂકી દે. બાપ, ઉજાગરો કર્યો એની માયા નો મૂકવો. કે આહા, અમારે રેખાબેન ને મોજ આવી ગઈ. અમારા માટે 1 કરોડ રૂપિયા છે ભાઈ. આહા આહા. અને તેથી કે બાપ સમજવું હોય એને તો મેલડી આવે જ, પણ આ યાદ રાખજો કે કોટના કાંગરાની મેલડીના નૈજા સામું નજર કરજો અને કોઈ દીકરીના મા બાપ આવે કે ન આવે, એ પોતાના ભાઈઓ આવે કે ન આવે, પણ દીકરી આહુડું પાડે અને જો તી પેલા મેલડી નો આવે ને તો તમારા વડવા વાહે મેલડી ક્યાંક હોય ગઈ, મેલડી ક્યાંક હોય ગઈ. મારી દેવી રે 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 રે. એ બાપ સમજુ ને તો હું મેલડી કાની આવું, પણ અણહમજુ દીકરીનો જો કદાચ રૂવાડું ખાંડું થવા દઉં અને અણહમજુના બાવણા નો ચાલુ ને તો મને કોઠના કાંગરાની મેલડીને કોઈ લાગે હો. ક્યાં વહી ગઈ મારી દેવી, ક્યાં વહી ગઈ મારી દેવી રે રે. એ બાપ, હું તો એ કઉ છું કે આ તારો ભાઈઓનો ભાવ રહ્યો ને, એ મારી આ તારું ગ્રુપ રહ્યું ને, એનો ભાવ નો વિખાવા દેતી. ભાઈ આમાં બેચ કાપી નાખો, ઈગલ સાઉન્ડ બેચ કાપી નાખો. કે બાપ મારી જોઈજે ઓ તારા પહોળાનો માળો વિખાવા દેતી નહીં. તમે જોવો તો ખરા, અહીંયા અમુક મિત્રો જેટલા બેઠા છે આહુડા આવે છે ભાઈ કે બેટા મારા માળામાં કોક આગરી તો સીધે, ભાઈનો ભાવ વિખાવા દેતી નહીં. જોજે તારા માળામાં કોઈ આગરી સીધે નહીં. કાનિયા કે રૂપિયા હોય તો દુનિયા છોડાવે, ભાઈ હોય તો દુનિયા છોડાવે, પણ ગાંડા મારું મેલડીનું નામ લીએ અને રેઠા સેલુના તાળા નો તોડાવું ને તો હું કોટના કાંગરાની કારી નાગની મેલડી નો.
બાપ આમ જોવો તો ખરા, અમારે પાછળ એક ભાઈ દીકરો ધૂણે છે. મેં કીધું સમજુ ને તો આવે, પણ ગાંડા દુનિયામાં મારી કોટવારીનું નામ લે અને 10 વર્ષના દીકરાને નો આવું ને તો તો દુનિયામાં કોટના કાંગરાની મેલડી ક્યાં ગામડાની મેલડી ક્યાં ગામડાની. કોઈને રૂપિયાના પાવર હોય, કોઈને ભાઈઓના પાવર હોય, હે કોઈને રૂપિયાના પાવર હોય, કોઈને ભાઈઓના પાવર હોય, પણ મારો મેલડીનો પાવર રાખો. મારી મેલડી જો જોજે તારો માળો વિકાવા. તો બાપ ભાગતી રાત બને મેલડી બોલે કે કાનિયા જો સોટું લઈ જાય, સોતા વાહે નો સોટી જાવ તો તું કોટના કાંગરાની તારી મેલડી નો હોય. જોજે મને રાખ લે છેતરતી નહીં, મને ભિખારી ને મારી મેલડી રેઢો મુકતી નહીં. જોજે જોજે મારા વાલા વિહામાં મારી મેલડી, મારી મેલડી. એ બાપ જીવતાનો જાનૈયો થઈ જાવ ને મર્યા પછી હું કાંધું મેલડી દઉં. હે કે બાપ જેથી સાના ખૂણે રોતા હોય ને ભાઈ, હા અહીંયા મોજૂદનો દાખલો છે, વગર રૂપિયો મકાન લેવડાવ્યું મેલડી હો ભાઈ. હે આહા, વગર રૂપિયે. કે રૂપિયા હોય તો દુનિયામાં બધા આઈસુરો દે બેટા, પણ હું કોટના કાંગરા વાળી, એ ધક્કાવાળી, ટીમાવાળી, હસુડાની મેલડી કહું કે બેટા જો કદાચ વગર રૂપિયે જો કદાચ તને મકાન ન લેવડાવું તો ધવલિયા મને ધરતીની માથે મને મેલડી ને. હા કે બાપ જગતમાં હું કાયમી કહું છું કે જેથી સમય આવે ને માણાનો, યાદ રાખજો, સારી ગાડીમાં તો હંધાઈ બેહી જાય. હા તમારી પાસે ફોર્ચ્યુનર હોય એટલે દુનિયા બેહે, પણ જેથી ફંટી લઈને નીકળો ને તેથી કોઈ ન બેહે. ખબર છે કે એમાં ધક્કો મારવો પડે.
કે બાપ હારાને આવું બોલાવે મારો ભાઈલાનો બેરું. કે બાપ હારાને તો દુનિયા બોલાવે, પણ મારો ભાંગલનું ઝૂંપડું મને મેલડીનું વાલું લાગે. કે બાપ કાનિયા જેદી કોટવારી મેલડી કે જેદી માણાનું કોઈ બાવણું ન ચાલે ને, હું કાયમી કહું છું કે કમોતે મરવા જાતા હોય, જો કમોતે મરવા દેતો તો મારી કોટના કાંગરાની મેલડી નો હોય. હે કે ભલા મણા એ રાતનો 12 વાગ્યાનો સમય થયો હોય, આંખમાંથી આહુડું જાતું હોય, મારું કોઈ નથી. ભાઈમાં ભાવ વિખાણો, હગામાં ભાવ વિખાણો, વાલા વેરી બને મારી મેલડી. કે બાપ તારા વાલા વેરી બની જાય, જો કદાચ સાના ખૂણે રોતો હોય ને અને મારો મેલડી નો થઈ જા, ભલા મને જો આહુડા લૂસવા નો આવું ને તો તું કોટના કાંગરાની કારી નાગની મેલડી નો હોય બાબો. અમારી મેલડી. હા ભાઈ, બાપ હારાને તો હવ બોલાવે, પણ જો કદાચ નબર વેળા આવે, સમય આવે, અને કાયમી કહી છે ભાઈ કે જેના મા બાપ નાની ઉંમરમાં વિયા ગયા હોય ને તો બાપ ભાઈ મરે બહુ હારીએ, જેની બેની મરે દહ જાય, નાના નાના મેલી જેના માવતર વ્યા જાય. તો બાપ કરોડો રૂપિયાનો માલિક હોય ને, પણ નાના મૂકીને જેનો બાપ વિયો ગયો હોય ને ભાઈ, કે બાપ કહેવતમાં કહી છે ને કે બાપ જ્યાં સુધી બાપ જીવતો હોય ને ત્યાં સુધી માથે સાયણો બનીને બેઠો, બેટા હું સૌ. બાપ જીવતો હોય ને ત્યાં સુધી આપણા માથે કોઈ દી તડકો ન આવે. બાપ હું બેઠો છું, કારણ કે ચબરબંધીથી ચડેલા જેદી પાયામાંથી પડે 90 વરે એ બાપની ખોટ દેખાય બાલિયા. જેનો નાનો મૂકીને જેના માવતર જેનો બાપ ગયો ને ખંભે હાથ રાખીને કોક દી પૂછો કે આ તારો દી કેવો, જેદી હોય ને તેથી કિંમત ન થાય. અને તેથી સાના ખૂણે રોતા રોતા એટલું કીધું કે મારો બાપ મૂકી વયો ગયો, મારી મેલડી મને મૂકીને, મારી મેલડી મને મૂકીને જાતી. બેટા તું હોશિયારું આહુડું પાડ અને તારો બાપ બની તારો સાયો ન બનું ને તો મને કોટના કાંગરાની, મને ધકાવારી, મને ટીબાવારી મેલડીને ખોટ લાગે હો, ખોટ લાગે હો. એટલે કદાચ એ આવો મેઘલી રાતનો ટપોરો થયો હોય અને હવે ભલા મોણા ટપોરો કરું, જો કદાચ દીકરીના આહુડે આવતી હોય તો ભલે, ખડકવારી હોય તો ભલે, મોરબીના કોઠાવારી હોય તો ભલે, મારી કોટવારી હોય તો ભલે, અને ધક્કાવારી ટીંબાવારી હોય તો ભલે, જો અત્યારે તમારી માતા નો આવે ને તો તમારી દેવ નહીં, એ તમારા વડવાએ કોઈ ભૂતળા પૂજા હોય. આવી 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 આવી. કે બાપ આજ મારી જાયમાની મસો કહું તો ભલે, મારી કેશવાનંદ બાપુની મેલડી કહું તો ભલે, એ આયા મારો ભગવો ગ્રુપ બેઠો છે. અને ગાંડા જો કદાચ દીકરી આહુડું પાડે અને અત્યારે રેઠો આંબોળો દીકરીનો નો છૂટી જાય ને તો મારી કેશવાનંદ બાપુની મેલડી આજ મારી મસો નો હોય હો. આવી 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 આવી. રોતા સાના કોણ રાખા મારી દેવી, મારી દેવી. કે બાપ મને ખડકવારી, મને કેશવાનંદ બાપુની મેલડી, મને મસોને, હે આજ મને જાયમાની કારી નાગણીને કે એ કુલદીપિયા, જગતમાં તારી બાળ ભક્તિની દેવી, ધકાવારી ટીંબાવારી મેલડી, હે હું રાજ્યા ગરીબની દેવી કે રાજ્યના ઝૂંપડાની મારી ભાવલા ગાંડાનું ધરમ, ભલા મના દેવ તો બધી એક જ છે. જો અત્યારે નો આવે ને તો ભલા મના ક્યાંક ઉડાણ બની ગયું હોય, ક્યાંક ઉડાણ બની ગયું હોય. આવી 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 આવી.
મારી ઓછી મુડી રી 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 રી. મારી ઓછી મુડી રી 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 રી. બાપ, દુનિયાની માલિકો કદાચ અહીંયા તો નહીં, પણ જો કદાચ ગાંડા ખાટલામાં હુતા હોય ને મારી કેશવાનંદ બાપુની મેલડીનું નામ લઈએ, હે, અને ઘરમાં જઈને જો ખાટલામાંથી જો કદાચ ઊભી ન થઈ જાવ ને તો દુનિયાની માલિકો મારા નામનો વાવટો મારો મેલડીનો કારો થઈ જાય. ઓ જો જો. અને તેથી મારા કેશવાનંદ બાપુના નામને એકવાર જોરદાર જય બોલ નાખજો. મારો બોલ્યો બોલીએ કેશવાનંદ બાપુ ગુરુ. અને તેથી આજ મારી મેલડી કહેતી કે એકવાર મને ભગવા ભેખની દેવીને, હા હે, આજ મારું મેલડીનું ને મારું કેશવાનંદ બાપુનું નામ લઈએ અને ભલામણા જનાવર કઈડેલા જો ઉતારી ન દઉં ને તો જાવ મારા એ ભગવા યંગ રૂપ મને કોટના કાંગરે બેઠેલી મને મેલડીને ખોટ લાગી જાય. ઓ જો હો, જો હો, જો હો. અને જ્યારે અહીંયા કેશવાનંદ બાપુને જય બોલવાની છે ને એટલા માટે થોડી ઘડી એના નામની અધારે હાથ કરી અને તાલી પાડવાની છે બાપ, જેના નામ માથે આપણે અહીંયા બેઠા છે ત્યારે. અને ત્યારે ગુરુની યાદ કરવા છે, પણ કેવા એ લાલ લાલ જોગી ભમર લાલ જોગી રે. એ લાલ લાલ જોગી
ભમર લાલ જોગી રે.
આ સહદેવ જય કેશવાનંદ બાપુ, કેશવાનંદ બાપુ. હા ભાઈ હા. બોલીએ કેશવાનંદ બાપુ ગુરુ.